શહેરના ખેડૂતવાસ મફતનગર મેલડીમાના ધાર નજીક સામું જોવા જેવી નજીવી બાબતે સાતથી આઠ વ્યક્તિઓએ એક યુવાન ઉપર હુમલો કરતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. BHAVNAGAR શહેરના ખેડૂતવાસ મફતનગર મેલડીમાની ધાર નજીક રહેતા ધર્મેશભાઈ કાંતિભાઈ મકવાણા જેઓ બુથ સર્કલથી મચ્છી બજાર મચ્છી વેચવા માટે જતી વખતે બે અજાણ્યા શખ્સો સહિત સાત વ્યક્તિઓએ ધર્મેશભાઈને માર મારતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે ધર્મેશભાઈએ જણાવેલ કે રાકેશભાઈ ડાબી, મનોજભાઈ ડાબી, છનાભાઈ ડાબી, દીનાભાઈ ડાબી, મીરાબેન સહિત બે અજાણ્યા શખ્સો સાત લોકો ભેગા થઈને સામું જોવા જેવી નજીવી બાબતને લઈને માર મારવામાં આવ્યો હતો. જ્યારે આ બનાવ બનતા પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી.
મારું નામ ચૌહાણ મનીષા શૈલેષભાઈ.
બેન, કઈ જગ્યાએ મેટર છે, શું લાવવા થઈ?
બુદ્ધદેવ સર્કલ પાસેથી કાલે મારા પપ્પાને માવો લેવા ગયા ને તો ના એમ કીધું કે લાવ તને આ પૈસા દે, નકર તને મારીશ. તો મારા પપ્પાના ખીચામાં બાર હજાર હતા એ લઈ ગયો ને મારા પપ્પાને બેલવી માર્યો. અમે જે કાલ સાંજે દાખલ થયા તો મેં રાત્રે કેસ કર્યો. પછી સર કહે કે તમે હવારમાં જાજો, તો મેં હવારમાં કેસ લખાવા ગયા તો એને નહોતા લઈ ગયા. આખી રાત તમારા ઘર આગળ નીકળ્યો અને ગાણું બોલતો હતો. તો અત્યારે ચાર વાગે મારા પપ્પા મચ્છી બજારમાં મચ્છી વેચનો ધંધો કરે છે. તો મારા પપ્પા ધંધો કરતા હતા ને હું કામે થયા મારા પપ્પા કાને ઊભી છું તો તો હોપારી કાપવાનું કૂળો ને પાનું હોય ને સીધું મારા પપ્પાને મારવા ગયો તો મારા પપ્પાએ હાથ આમ કરી દીધો. અમે ત્રણ દાન ફરિયાદ કરી પણ એને કોઈ દાન પોલીસ વાળા પકડવા ન થાય.
જૂની અદાવત કોઈ?
જૂની અદાવત આમાં કાલ બાઈ જાય, કાલ મારા બાપાને મારી દીધું ઈ.
કેટલા પૈસા લઈ ગયા બેન?
બાર હજાર ત્રણસો કાલ ખીચામાંથી કાઢીને વયો ગયો ને ઢળીને મારા બાપાને માર્યા નોખા. અને આજે મારીને વયો ગયો. નશો અખર સાહેબ નશો કરતો હોય હોય ને હોય જ છે, નશામાં નશામાં જ બધાને મારે છે. અત્યારે એના ઘરના એમ કે છે કે આ મારા વરને માર્યો એમ, પણ એમ નથી જોતા કે નશો કરીને દુખતો હશે. એનું નામ ધરુ,
વા વાગ્યોનું નામ શું બેન?
એનું નામ ધરુ.
મારું નામ પારુ ધર્મેશ મકવાણા.
બેન, કયા વિસ્તારમાં?
ખેડૂતવાસ મફતનગર મેરડીમાની ધાર આગળ અમે રહી છીએ. અને એમાં એવું થયું, બે પાન માવા ખાતા હતા દુકાને, પછી એ લોકો એમાં કાંઈક કે ઓલો કે મારી સામું જોઈને ઓલો કે મારી સામું જોયું, પહેલાં એમાં બાઈજા. પછી રાકેશભાઈ ને રાતે અઢી વાગે અમારા ઘરે એકદાન આવ્યા, તોય તમે એને નથી બહાર નીકળવા દીધા. પછી અત્યારે પાછા એ મચ્છી બજારમાં ગયા ને તો ના એ પાંચ છ જણાથી એને ધારી અને પેપ માર્યા એને.
કોને માર્યો?
એક રાકેશભાઈ, એક સનાભાઈ, એક દીનાભાઈ, એક એની છોકરી મીરા અને બે જણા કોઈક અજાણ્યા મારતા હતા ને એનું મોઢું કાંઈ મેં જોયું નથી કોણ હતું એ.
ઈજાગ્રસ્તનું નામ શું છે?
એ બેનું નામ નથી આ ધર્મેશ કાંતિભાઈ મકવાણા.
ઈજાગ્રસ્તનું જૂની અદાવત પહેલા કઈ?
કાંઈ અદાવત નથી.